યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ભીંડાનું શાક. ભીંડાનું શાક બનાવવા માટે મેં ભીંડા સુધારી લીધા હતા અને લઈ લીધી હતી છાશ, ઝીણું સુધારેલું ટમેટું, સૂકા મસાલા અને લસણની પેસ્ટ છે અને નમક સ્વાદ અનુસાર. ત્યારબાદ આપણે રાખી દીધી કઢાઈ. કઢાઈમાં નાખી દીધું તેલ. તેલ આપણું ગરમ થવા માંડ્યું હતું. ત્યારબાદ નાખી દીધા ભીંડા. ભીંડા તમારે જેવડા સુધારવા હોય ને ફાવતા હોય એવા એવા સુધારી શકો છો. હવે છે ને આપણું તેલ ગરમ થવા માંડ્યું હતું, ભીંડા આપણે સરસ મજાના ફેરવી લઈએ. પહેલાં તો છે ને લેપ બરે ને ત્યાં સુધી એમને એમ તેલમાં પકવવાના છે આપણા ભીંડા. જો સરસ એકદમ પાકી રહ્યા છે. હવે તેનો લેપ બરે ને ત્યાં સુધી પકવવાના છે. લેપ બરશે નહીં ને તો આપણે ભીંડા સરસ પાકશે નહીં, લેપ મોઢામાં આવશે. જો આપણો લેપ ઉપર આવી રહ્યો છે ને એકદમ સરસ બરવા માંડ્યો છે. હવે તેને વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. જો આનો લેપ કેવો છે, એકદમ ચોટે ને એવો છે. હવે હજી આપણે તેલમાં પકવવા પડશે થોડીક વાર. ભીંડાને થોડીક વાર જ તેલમાં પકવવાના રહેશે તમારે હજી. જો ફાઇનલી આપણો લેપ છે ને બધો બળી ગયો છે. તમે ચમચાથી જોઈ શકો છો લેપ આપણો બળી ગયો છે. ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરી દેજો. હવે તેમાં ઉમેરી દઈશું ઝીણું સુધારેલું ટમેટું. ટમેટું ઉમેરીને આપણે થોડીક વાર પાકવા દેવાનું છે, જેથી આપણે થોડોક લેપ રહ્યો હોય ને એ બળી જાય ટમેટામાં. તમારો લેપ બરશે નહીં ને ભીંડાનો ત્યાં સુધી તમને એકદમ ભીંડાનો ટેસ્ટ નહીં આવે. જો આવી રીતના પકાવવાથી એકદમ તમારા સ્વાદિષ્ટ બનશે ભીંડાનું શાક. હવે જો ટમેટાં નાખવાથી આપણા ભીંડા એકદમ સરસ પાકી ગયા હતા. ત્યારબાદ લઈ લીધી લસણની પેસ્ટ, હળદર, નમક સ્વાદ અનુસાર અને લાલ મરચું પાવડર અને ધાણા જીરું. આ બધો મસાલો આપણે બીજા શાકમાં નાખતા હોય ને એટલો જ નાખવાનો છે. હવે આપણે તેને સરસ રીતે ફેરવી લઈશું. આ મસાલો નાખીને આપણે થોડીક વાર એને છે ને પાકવા દેવાનું છે એમને એમ, એટલે મસાલો આપણો સરસ ભીંડામાં ચડી જાય. ત્યારબાદ આપણે મસાલો ચડી ગયો તો ભીંડામાં પાકી ગયો તો ત્યારબાદ નાખી દીધી થોડીક છાશ. છાશ નાખીને આપણે ફેરવવાનું છે. ત્યારબાદ છાશ આપણી બળી ગઈ હતી, તમે જોઈ શકો છો એકદમ સરસ છે ને ફેરવી લઈશું. તમારે રસવાળા ખાતા હોય ને તો થોડોક રસ રાખવાનો છાશનો, બાકી એમને એમ ખાતા હોય ને તો એકદમ સ્વાદિષ્ટ બને છે એ શાક. તમે રોટલા ભેળો પણ ખાઈ શકો છો આ ભીંડાનું શાક, ખીચડી ભેળો પણ ખાઈ શકો છો. રોટલા ભેળો એકદમ સરસ ખાવાની મજા આવે છે. જો આપણી છાશ પણ છે ને બળી ગઈ હતી ને આપણું શાક છે તૈયાર ભીંડાનું, એકદમ ટેસ્ટી ભીંડાનું શાક છાશવાળું. ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરી દેજો.